નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી નગરપાલિકા વિસ્તારમાં પ્રાથમિક સમસ્યાઓ જોવા મળી રહી છે. સાવલી નગરમાં ખુલ્લા વરસાદી કાંસ તથા વરસાદી કુંડીઓ ખુલ્લી જોવા મળી રહી છે. એક બાજુ વિકાસની વણઝાર ચાલતી હોય ત્યારે બીજી બાજુ સાવલી નગરપાલિકા કોઈને કોઈ રીતે વિકાસ માટે પાછી વળતી હોય તેવું લાગી રહ્યું છે. સાવલી નગરમાં વરસાદી કાંસની ખુલ્લી કુંડીમાં એક ગાય ફસાઈ ગઈ હતી. ગાયને બહાર ન કાઢવામાં આવતા આખરે ગાય મૃત્યુ પામી છે. સાવલી નગરપાલિકા દ્વારા વરસાદી કાંસ તથા વરસાદી કુંડીઓને સાફ કરવા ખુલ્લી કરવામાં આવે છે, ત્યારે સાવચેતીના ભાગરૂપે અહીંયા કોઈપણ જાતનું બેરિકેડ કે કોઈપણ જાતનું સાવચેતીવાળા બોર્ડ તથા સાવચેતીવાળું રિબિન પણ લગાવવામાં આવ્યું નથી. સાવલી નગરમાં વધુમાં વધુ ગટરોના ઢાંકણા ખુલ્લા જોવા મળી રહ્યા છે. શું સાવલી નગરપાલિકા તંત્ર કોઈ જાનહાનિની રાહ જોઈને બેઠું છે? સાવલી નગરનો વિકાસ ક્યારે થશે કે પછી વિકાસ જ નહીં થાય? આ બાબતે સાવલી નગરપાલિકાના ચીફ ઓફિસર કૃણાલ પટેલને પૂછવામાં આવ્યું હતું, ત્યારે કૃણાલ પટેલે જણાવ્યું કે સાવલી નગરમાં છેલ્લા ઘણા સમયથી વરસાદી કાંસ માટે કુંડીઓ તથા કાંસ ઉપર આરસીસીના પાટિયા મારીને કુંડી બંધ કરવામાં આવી હતી, ત્યારે કોઈ અજાણ્યા ઈસમો દ્વારા આ કુંડીઓ જેસીબી મશીન દ્વારા તોડાઈ હોવાનું જણાવવામાં આવ્યું છે અને સાવલી નગરપાલિકાના ચીફ ઓફિસર આ બાબતે સાવલી પોલીસને પણ જાણ કરી હોવાનું જણાવવામાં આવ્યું હતું. ગાય મૃત્યુ પામ્યા પછી સાવલી નગરપાલિકાના ચીફ ઓફિસરની આંખ ઉઘડી છે.
પહેલાં તો એ કહીશ કે ખુલ્લી ગટર નથી, એ સ્ટોમ વોટર ડ્રેન છે અને એનું કામગીરી હમણાં જસ્ટ માર્ચ મહિનામાં જ પૂર્ણ થઈ હતી. ત્યારબાદ અમુક લોકલ લોકો જેમને આ સ્ટોમ વોટર ડ્રેનથી પ્રોબ્લેમ હતો, એવા લોકોએ પોતાના હાથમાં કાયદો લઈ રાત્રે 2-3 વાગે, 4 વાગે એવું જે લોકલ અમુક લોકોનો મને રિપોર્ટ મળ્યો છે કે એમને જેસીબી જેવા યંત્રો યુઝ કરી અને એ લાઇનને ભારે નુકસાન પહોંચાડ્યું હતું. અને જે અમને રિપોર્ટ આધારે જે નામ મળ્યા હતા, અમે ઈસમોને રિટન નોટિસ આપેલી છે. સ્ટાર્ટિંગમાં એ નોટિસ સ્વીકારવા પણ તૈયાર નહોતા. સતત 4 વખત એમની પાસે જઈ અને એમને નોટિસ આપેલી છે. એ નોટિસનો જવાબ એમને એવો કરેલો છે કે અમે આ પાઇપલાઇન નુકસાન કરેલ નથી. મારી પાસે બીજા સાધનિક પુરાવા ન હોવાના કારણે આની પર હું વધારે આગળ એક્શન લઈ શક્યો નથી. આની પર જો ઇન્ક્વાયરી ચાલુ છે, એ જેસીબી કોનું હતું એની બી તપાસ અમે કરી રહ્યા છે અને અમે પોલીસને પણ જાણ કરી છે કે નગરપાલિકાની સ્ટોમ વોટર ડ્રેનને આ પ્રમાણે અમુક લોકોએ પોતાના હાથમાં કાયદો લઈ નુકસાન પહોંચાડેલું છે, પણ સાધનિક પુરાવા ન હોવાના કારણે એમાં હજી આ આખું જે કોણે કર્યું હતું, કોણે કરાવ્યું હતું એ બધી માહિતી અત્યારે મારી પાસે નથી. હવે એ જે નુકસાન થયું હતું એના કારણે એ જે સ્ટોમ વોટર ડ્રેન પાઇપલાઇન છે એ સાવલીના માતા ભાગોળ અને પટેલવાગા વિસ્તારથી આખા વિસ્તારના પાણીના નિકાલ કરતી મુખ્ય લાઇન છે.
એ લાઈન તોડીને બંધ કરેલ હતી. તો હવે ચોમાસું માથે આવી ગયું છે, તો અમારે પાણીના નિકાલ માટે એને ખોલીને એટલીસ્ટ સાફ કરવાની અમારી જવાબદારી બનતી હતી કે 2 દિવસ પહેલાં અમે એને ખોલી હતી, પણ એના કુંડીને અમે કવર કરેલા હતા. તે છતાં ખબર નહીં કોઈ ક્યારે કુંડીના કવર હટાવ્યા અને એ કુંડી એક ખુલ્લી રહી ગઈ, જેમાં એ ગાય ખાબકી છે ગઈકાલે, એવું મને માહિતી મળી છે અને એ ગાયનું દુઃખદ અવસાન થયું છે. પણ અમે જોઈ લઈએ છીએ તાત્કાલિક જો કોણ છે આ લોકો અને અમે હવે કોઈ પણ વસ્તુ ખુલ્લી નહીં રહે એ હું આજે ચેક કરાવી લઈશ.
કેટલી સમસ્યા?
સાવલી નગરમાં સમસ્યાઓનો કોઈ અંત નથી. એટલે જે ગટર લાઇનને રાખવામાં આવેલી એના ગટરના ઢાંકણા જાહેરમાં માર્ગો પર તૂટેલા છે. ગંગોત્રી સ્કૂલ પાસે, માતા ભાગોળમાં, પોલીસ સ્ટેશનવાળા રોડ પર, જમણોત્રીવાળા રોડ પર ઘણી જગ્યાએ આજે બી અને કોઈ એનો વારંવાર રજૂઆત કરવા નિકાલ થતો નથી. બીજું, પ્રી મોન્સૂન કાર્યની કામગીરીમાં બી છીંડા થયેલા છે. કોઈ જગ્યાએ પ્રી મોન્સૂન કરવામાં આવેલ નહીં. દર વર્ષની જેમ જે રંગાવ કાંસ સાફ કરવામાં આવે છે, જે પાણીનો નિકાલ ગામનો છે એ કોઈ કાંસ સાફ કરવામાં આવેલ નથી. અને ઘણી સમસ્યાઓ બીજી જે સફાઈની છે, પાણીની છે, પાણીની મુખ્ય સમસ્યા છે, જે 2-3 દિવસે પાણી આવે છે અને એ બી દોઢું આવે છે. આ 3-4 મુખ્ય સમસ્યાઓનો ક્યારે અંત આવશે એ સાવલીના નગરજનો માંગ કરી રહ્યા છે.
Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.